નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે હવે નજીકના સમયમાં કોઈ માવઠું થવાનું છે કે કેમ, અને એની સાથોસાથ તાપમાનની માહિતી અને ઘણા બધા ખેડૂત ભાઈઓ પૂછી રહ્યા છે કે ઉત્તર પૂર્વના એટલે કે ભૂર પવનની શરૂઆત ક્યારથી થશે, આ તમામ વિશેની માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે હમણાં થોડા દિવસથી એક આંદોલનની જાહેરાત કરેલી છે કે 10 નવેમ્બર 2025 અને સોમવારના રોજ આપણે આંદોલન ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો દરેક ખેડૂત ભાઈઓએ 10 નવેમ્બર 2025ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે સવારે 9 વાગ્યે પહોંચવાનું છે અને આપણે આ આંદોલનની અંદર મુખ્ય માંગ રહેશે કે ગુજરાતના દરેક ખેડૂતનું 3 લાખ રૂપિયા સુધી પાક ધિરાણ માફ કરવામાં આવે. હવે ખાસ વાત કરવાની છે આવનારા દિવસના હવામાનની. આમ જોવા જઈએ તો અત્યારે ઘણા બધા મિત્રોની અંદર એક ચિંતાનો માહોલ છે કે હમણાં પણ એક માવઠું થયું હતું, હવે નજીકમાં માવઠું થશે કે કેમ? ઘણા બધા મિત્રો આની જો ચિંતા કરી રહ્યા છે ત્યારે અત્યારે હું આપને 20 નવેમ્બર સુધીનું જણાવી દઉં. આમ તો 20 નવેમ્બર સુધી કોઈ જ માવઠાની શક્યતાઓ નથી. કોઈ જગ્યાએ તમને કોઈ એવી માહિતી મળે તો એ અફવા કદાચ હોઈ શકે છે. જ્યાં સુધી મારું પ્રિડિક્શન છે અને મારું જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધી 20 નવેમ્બર સુધી કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી. એટલે અત્યારે જે અમે અલગ અલગ મોડેલોના આધારે સેટેલાઇટથી જે ચેક કર્યું છે એમાં 20 નવેમ્બર સુધીનું ચેક કર્યું છે. જોકે એનો મતલબ એવો નથી કે 20 નવેમ્બર પછી માવઠું થશે, પણ 20 નવેમ્બર સુધી તો નહીં થાય એવું દેખાય છે અને 20 નવેમ્બર પછી પણ અત્યારે કોઈ શક્યતા દેખાતી નથી. એટલે નજીકના સમયમાં કોઈ માવઠું થવાનું નથી, એટલે કોઈ ડરવું નહીં કે ગભરાવું નહીં અને કોઈ અફવામાં આવવું નહીં. અને માની લઈએ કે કોઈ હવામાનમાં અચાનક બદલાવ આવશે અને માવઠું થવાની સંભાવના હશે તો દિવસ 8 અથવા તો 10 દિવસ અગાઉ અમે તમને જાણ કરશું. પણ અત્યારે આપણે માવઠું થવાની કોઈ શક્યતા નથી, એટલે કોઈ મિત્રો અફવાઓમાં આવશો નહીં. બીજો મુદ્દો છે તાપમાનનો. કેમ કે અત્યારે આપણે ચોમાસું સિઝન પૂર્ણ થઈ ગઈ છે, હવે શિયાળુ નવું વાવેતર કરવાનું હોય છે, ત્યારે સ્વાભાવિક રીતે 30 ડિગ્રી કરતાં તાપમાન ઘટે તો આપણે વાવેતર કરવા જેવું યોગ્ય હવામાન ગણાય. અને આમ તો જે માવઠું થયું એ સમયે ચોક્કસથી એક વખત આપણું તાપમાન ઘટ્યું હતું, પણ જેવું આપણે માવઠામાંથી મુક્ત થયા છે ત્યારથી ફરીથી આપણું તાપમાન છે એ ઉંચકાયું છે અને અત્યારે એવરેજ 30થી લઈ અને 34 ડિગ્રીની રેન્જમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર તાપમાન નોંધાઈ રહ્યું છે. એટલે 30 ડિગ્રી કરતાં તાપમાન ઊંચું છે. જોકે આ તાપમાન છે એ 10 નવેમ્બર આસપાસ નોર્મલ નજીક આવી શકે, એટલે કે 30 ડિગ્રી આસપાસ આવી શકે છે. એટલે આપણે 10 નવેમ્બર આસપાસ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આપણે શિયાળુ પાકનું વાવેતર કરીએ તો એ યોગ્ય સમય ગણાશે. એ મોડું પણ ન ગણાય ને વહેલું પણ ન ગણાય. 10 નવેમ્બરથી લઈ અને 30 નવેમ્બર સુધીમાં કોઈ પણ પ્રકારનું વાવેતર થાય તો એને યોગ્ય સમય જ ગણવામાં આવે છે. એટલે કોઈ મિત્રોએ એને લઈને ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે બહુ વહેલું ન કરવું, પણ હવે આજે 5 તારીખ થઈ ગઈ છે, 10 તારીખ એટલે કે હવે 5 દિવસ રાહ જોવી, 10 તારીખથી લઈને 30 તારીખે 20 દિવસની અંદર વાવેતર કરી દઈએ તો ખૂબ સારું રહેશે. હવે બીજી વાત કરવાની છે ઉત્તર પૂર્વના પવન એટલે કે ભૂર પવનની. જે આપણે ભૂર પવન કહીએ છીએ, ભૂર પવન છે એ આપણો દેશી શબ્દ અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો શબ્દ છે.
પણ ભૂર પવન કેને કહેવાય? તો કે ઉત્તર પૂર્વના પવન ફૂંકાય. ઉત્તર અને પૂર્વ દિશા આ બંનેની વચ્ચેની દિશા છે, જેને આમ તો ઈશાન દિશા કહેવામાં આવે છે. એ ઈશાન દિશાનો પવન આવે એને આપણે ભૂર પવન કહીએ છીએ. અને ઉત્તર પૂર્વના પવનો છે એ હવે લગભગ આપણે 10 તારીખથી કન્ટિન્યુ પવન ચાલુ થઈ જશે. ઘણા બધા મિત્રો કોમેન્ટમાં ભૂર પવનનું પૂછી રહ્યા હતા, એટલે એનો આ જવાબ છે. આમ તો 8 તારીખેથી પવનમાં જે ગતિ અને દિશાની અંદર ઘણો બધો બદલાવ જોવા મળશે. પવનની જે ગતિ છે આમ તો નોર્મલ નજીક જ રહેવાની છે, 10થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની રહેવાની છે. પણ આ પવન છે એની દિશા બદલવાનું 8 તારીખથી ચાલુ થશે અને 10 તારીખથી કન્ટિન્યુ આપણે ભૂર પવન એટલે કે ઉત્તર પૂર્વ દિશાનો ઈશાન દિશાનો પવન છે એ ચાલુ થઈ જશે તેવું અત્યારે અમને લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને તાપમાન, ભૂર પવન અને નજીકમાં કોઈ માવઠું થવાનું નથી તેની અગત્યની જે માહિતી હતી એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. તમે જો યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.